નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારો ફરી એકવાર vikram thakor 0.7 ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતી 5 અપકમિંગ ફિલ્મની, જે દિવાળીના તહેવારોમાં રિલીઝ થવાની છે. આ 5 ફિલ્મની અપડેટ આપતા પહેલાં મારી તમને ખાસ વિનંતી છે કે તમે વિડીયો પૂરો જોવાનો રાખો. એનું કારણ છે મિત્રો કે અમુક લોકો વિડીયો પૂરો જોતા નથી અને અમુક લોકો ખોટી કોમેન્ટો લખતા હોય છે. એટલા માટે કરીને મિત્રો તમે પેલો વિડીયો પૂરો જોવાનો રાખો, ત્યારબાદ મિત્રો કોમેન્ટ લખો. ચાલો તો હવે તમારો કિંમતી ટાઈમ બગાડ્યા વગર વિડીયોને સ્ટાર્ટ કરી દઈએ. તો મિત્રો, આપણે પાંચમા નંબર પર રાખી છે ફિલ્મ ચણિયા ટોળીને. તમે એનું પોસ્ટર જોઈ શકો છો, કંઈક આવી રીતે અત્યારે પોસ્ટર એ લીક થયું છે, તમે વિડીયોની બાજુમાં જોઈ શકો છો. અને ચોથા નંબર પર રાખી છે ફિલ્મ આપણે મિશ્રી, એનું પોસ્ટર પણ તમે વિડીયોમાં બાજુમાં જોઈ શકો છો, કંઈક આવી રીતે તેનું પોસ્ટર પણ લીક થયું છે. અને ત્રીજા નંબર પર રાખી છે ફિલ્મ થામા, એનું પણ પોસ્ટર તમે વિડીયોમાં બાજુમાં જોઈ શકો છો, કંઈક આવી રીતે તેનું પોસ્ટર લીક થયું છે, એ પણ વિડીયોમાં તમે જોઈ શકો છો. અને બીજા નંબર પર રાખી છે ફિલ્મ પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, એનું પોસ્ટર પણ કંઈક આવી રીતે લીક થયું છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. અને મિત્રો, લાસ્ટ અને છેલ્લું એટલે કે પહેલા નંબર પર રાખી છે ફિલ્મ આપણે વિક્રમ રાજા, તમે જોઈ શકો છો પોસ્ટર, એનું પોસ્ટર કંઈક આવી રીતે લીક થયું છે, તમે વિડીયોની બાજુમાં જોઈ શકો છો. તો મિત્રો, આ પાંચે પાંચ ફિલ્મો એમ કહેવાય કે દિવાળીના તહેવારોમાં રિલીઝ થવાની છે. તો મિત્રો, આ પાંચે ફિલ્મોમાંથી તમે કઈ ફિલ્મને સપોર્ટ કરશો એ મિત્રો કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમે આ પાંચે ફિલ્મોમાંથી કઈ ફિલ્મને સપોર્ટ વધુ કરશો એ કોમેન્ટમાં મિત્રો જણાવજો. અને આજનો મારો વિડીયો તમને કેવો લાગ્યો એ પણ કોમેન્ટમાં મિત્રો જણાવજો. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવાના વિડીયો આપણી ચેનલ ઉપર તમને મળતા રહેશે. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો દિલથી ખૂબ ખૂબ આભાર. Thanks for watching.